એ ગુગા મારા જાજા જેવો જોગ છે, જાગો તો અંધારા મટે જાય. ભાઈ ભાઈ,
એ આ શું ગાય હે કાકડા જો તારા કરતે તો અમારા ગામના કૂતરા હારા ફસે હે.
શું છે અલ્યા? ઉલ્લુ કે પઠ્ઠે જા ન તો ફંગે થી નહીં મરેગા, શિવા કા પંજે થી મરેગા.
લે માર માર. આ એ તાન ગટુજી આઈ જા, લે આઈ જા આઈ જા.
ખબર નહીં હે? અલ્યા તારી આ મરી જાય તો ઉપાધિ કરશે હો. એટલે બરોબર તું પોતા તું ક્યાંથી આવે?
હે બાવડે ઠોઠા મેં.
હે હા, અલ્યા બાવળિયાનું ઢૂંઢું તો મારું નવીનું લાગ્યું. બાવળિયાનું ઢૂંઢા જેમ આવે આયરો હે? એટલે બાવળિયાના ઢૂંઢામાંથી કોઈ આવે હે?
ઓવે ઓવે
તેમાં તાર બાવળિયાના ઢૂંઢા જેવો છે. અલ્યા ચોથી આયો રે, ચોથી આયો રે, આ બાવળિયાના ઢૂંઢા જેવો ચોથી આયો રે.
વિફરેલો વાઘ આવે. ઠોઠા જેવો લાગુ હું
તો પણ તું આ બેલ તો કીધું કે ઢૂંઢામાંથી આયો હે?
ઠોઠા મેં વિફરેલો વાઘ ઠોઠા મેં ને આવે.
તું હજી ઓળખતો નહીં? મારા ભાઈને ઓળખે તું?
હા
ગુગાન ગુગાન ઓળખે?
ના.
અલ્યા ગુગલું રહ્યું ને ગુગલું, એ આવશે ને તો તારા ડુસાન ગાભા બે કાઢી નાખશે.
કોણ? ગુગુ
ગુગો અલ્યા,
ગુગુ
તારું ભલું થાય તારો. અલ્યા ગુગો ઉલ્લુ કે પઠ્ઠે.
ગુગો ચિયો ગુગો?
અલ્યા તારે આ કહેવત બનાય કે ગધાડા લાતો ને ઓની વાતો આમાં કોઈ ડમડાળો ના. અલ્યા
એને તારા બાજુ જ છે ને, આઈ જાય આઈ જા.
હે, એટલે તું બાધે એવડો લાગે પેલો.
ઓવે
અલ્યા છે તો મારા ઢેસન જેટલો અને બાંધવા આવ્યો હે.
આઈ જાય આઈ જાય આઈ જા.
અને તું હવા શેર હું ખાધી છે?
એટલે ઈ શું કહેવાય હારું ખબર જ નહીં પડતી. પણ આઈ જાય આઈ જાય એ શોખ ના કાઢી આઈ જા.
હવા શેર જોયા, આ જો આવી ગયો બસ, આવી ગયો હે.
અલ્યા ધર કેમ દેખાય હે?
અલ્યા અરે અરે ખોટો મરજા જતો રે ના હારો. અલ્યા હે, અલ્યા એકલો છું એકલો છે.
અલ્યા ધર કેમ દેખાય હે?
અને જે મારો વાઘ તો આવ્યો નહીં, નકે હમણે બૂમ પડાવે બૂમ.
આઈ જાય તારા વાઘને બોલાય, તારા વાઘને બોલાય.
હે
આય આય
જોય શેખ ને. અલ્યા આ તો શિવાજી છત્રપતિ ખેલી નાખે, રંગ જોમે કે જંગ જોમે, પણ આ શિવ ઉતરે ને તો તારા જેવાના ફેદા વેરી જાય.
તારા બાંકા નહીં ના તો પૂરું પૂરું બાજી લેવું ખાઈ જાય.
હા હા હા, અલ્યા ઓન તો આટલો ઊંચો કરીને પસાડ્યો તો ઓન તો હજી મનમાં થઈ નહીં હે. અલ્યા તારે શું ધાર્યું તો? એટલે જા ઘરે ડૂસી વાટ જોતી હશે.
એટલે એ તારા જેવા તો સીતારા ઘણા જોયા પણ આ
અલ્યા મને મળ્યો મળ્યો પણ એ વેચ ભરીને મળ્યો. આમ જો કદાચ તો પડ જેવો મળ્યો હોત ને તો મને મારવાની મજા આવે.
આઈ જા.
એટલે આડે ગોઠેવો નહીં, ફોન કરવા જેવું ઊભો રે.
અજય
હલો,
નથી હોય તઈ ગયો.
અલ્યા ગુગા, અલ્યા ફટાફટ આય ને કે હોય અમે મારો અડધારો લેકડી જાય એમ છે.
હા હા,
અલ્યા તું કાય કાય હે કર્યા વગર બકરા ગોડ આય આય.
આયો આયો આયો, હું આયો હો, હાલ જ આયો.
ઓહ, અલ્યા વાઘ જેવો તાડકો છે, ઓ આવશે તો આયરો ગાભા કાઢી નાખશે ઓને.
બોલાય બોલાય.
હે તો ઉભો રહે હવે, લેબડે ઉભો રહે.
પાટણ મેં ઓલો બંકો અને આ ગુજરાત મેં આ ગુગો બે બૂમ પડાવે હે. આજ તો મોટો ઝઘડો થઈ ગયો હે. આજ તો મારા ભાઈ શિવને ઝઘડો થઈ ગયો ને, પણ આ છોડવાના નહીં. આ ઝઘડામાં ગુગો પ્યાલો જ હોય.
એટલે હાથ બાડા કરી હેડ્યો ગુગા.
અને આ ચોકારો ચા કરો હો. આજ તો મોટો ઝઘડો થઈ ગયો હોય, આ છોડવાના નહીં કોઈને. આજ આ ગુગો નહીં છોડે.
એટલે તને હું નોતી હુજી હે?
નોતી નહીં હુજી, આ ઝઘડો થઈ ગયો હોય, મને નોતી નહીં. આજ હું ખબર હે ને કે ઝઘડામાં પ્યાલો જ હોય, એટલે આજ કોઈને છોડવાના નહીં. આ ગુગો કોઈને છોડશે નહીં.
એટલે આ એ બંકા બંકા કોઈ સામે મળી જાય, બંકાના વગાડી દો કોક ડંકા. અમને શું નોતી હુજી કઈ કઈ કરીને આવશે કાતક લાગે છે એવું.
એ હુતા હુતા રહી ગયા. અલા એ આ ચિયો તો જોતો ખરા.
શું હલા
એ એ એ એ એ રે રે તું ઓ બાપા,
વચ્ચે પડતો નહીં, વચ્ચે પડતો નહીં, સમજો ને. આ ગુગો હે,
રે રે, હું આય જ ઊભો હું આય આય તું પછી બતાય.
અહીંયા જ ઉભો રહેજે, હું વળતા આવું છું.
આય આય તું આય, તારો જાય
અહીંયા જ ઉભો રહેજે તું, અહીંયા જ ઉભો રહેજે, આવું છું. આ ગુગો જીઓ ને આયો, અહીંયા જ રે.
તો હવે આને મારે છોડવો નહીં. મારે હવે કાં તો કોકને બધાને બોલાવવા પડશે અને એના બે પગ વચ્ચે માથું લાવી દેવું પડશે. મારે લાગે એવું હવે. હા તો મારો જીવ તારવે લાવી દીધો.
તારા બાપાનો રસ્તો હતા આડો ઓછો હે. હમણાં તારે કચડી નાખો તો હમણાં પગ આવી જાવ તો તારા ફાયદા નીકળી જોત.
અરે આ મારા બાપાએ રૂપિયા ભરે એટલે તો આ રોડ બને. મારા મારો રોડ હે, મારા બાપનો રોડ હે.
તારા બાપા સરપંચ હતા તો તારા બાપા રૂપિયા ભર્યા હે.
અરે મારા બાપાએ જે એક વીઘા ખેતર, આ બે વીઘા ખેતર બનાવે ને એમાં અડધો વીઘા આ રોડ બનાવવામાં કપાઈ ગયો, એટલે એક વીઘા જમીન રહી હે.
એ વાયસલ ઢીલા, સરકારી કંજૂસ થાય. નેકટ નેકટ વચ્ચે આવતો નહીં કે મરી જાય મરી.
અત્યારે તો ભલે માર્યા મને.
સમજો ને, આ ગુગાના ઠેબા ચડ્યો ને એટલે ઠેકાણા થઈ જઈશ.
ના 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 અત્યારે ભલે માર્યા, વર્તા તારી વાત છે.
અરે વર્તા તું તારા ગામના વ્હાઈટ લાઈન લઈને આવજા, ગુગો વિફરેલો વાઘ હે અને વાઘ રહેવાનો જા.
કઈ વાંધો નહીં, મળ તું મને વર્તા.
અરે મલીશ મલીશ, અરે મલીશ તને દેખાડી દઈશ કે ગુગો કોણ હે.
હા હા.
તારે મોટી ઝઘડો થઈ ગયો એટલે હું કઈ નહીં કહેતો. હા મર્યા, ઝઘડો આજ કોઈ નહીં છોડવા જ. મારા ભાઈબંધને મારી ગયા ને કોઈ નહીં છોડું. ભાઈબંધ એટલે ભાઈ.
હવે હે ને હમણે ગુગો ભૂકા કાઢી નાખે તારા. અને તને હમણે જો પેલો બકરી ના હોય, અત્યારે વાઘ છે ને, અમે બકરી જેવો થતો ને બે બે કરતો જાતો હોય છે હમણે.
એ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
હે આ અલ્યા અરે આ જો આયો આયો મારો ભૂંડ વિફરેલો.
શું હતું? શું હતું?
અલ્યા પેલો વાઘ વિફરેલો આયો.
શું હતું?
હે
શું હતું બોલ?
એ તો પેલા કાગડા હેરાન કરતા હતા, કાગડા હેરાન કરતા હતા.
અલ્યા હે અલ્યા આ તો વાયરો ફરે એમ ફરી ગયો, વાયરો ફરે એમ ફરી ગયો.
શું હતું? શું હે?
એ એ
શું હતું? શું હતું બોલ? મારા ભાઈબંધ ઉપર હાથ ઉપાડ્યો ને તો આ ગુગો ચાલ્યો નહીં રહ્યો, તને ખબર હે ને?
એ
આખો રે, આખો આખો રે, આખો રે,
અલ્યા ભરો ભરો એ એ એ અલ્યા પણ મારે તો ભલા મારે જેલમાં હું નહીં તો તારે જવું પડશે. એ એ કઈ એ લે દોડી હેડ દોડી હેડ.
ઉભો રે.
વાહ તું તો બાદશાહ નીકળ્યો હો.
એટલે આ વિફરેલો વાઘું, એટલે તારી માટે તો જાન જીગર ને જીવવા લીધો.
હું તો એકો સમજતો તો. હે અલ્યા હું તો બાદશાહ સમજતો તો એકો નીકળ્યો હતો.
એટલે ભાઈબંધ માટે તો જીવવા દેનારો માણસ હું.
વાહ ભાઈ વાહ.
પાટણ મેં ઓલો બંકો અને ગુજરાત મેં આ ગુગો, એટલે બૂમ પડાવે, તને ખબર તો હે.
હા એ વાહ, પણ ઘૂઘો ના થઈ જાય એટલું વર રાખજે.
એટલે ના થાય, ના થાય.
હે ના થાય ને તો તો બસ હવે કોઈનો બીજે જે મેટલ જ ગયા મન પાછો હવે
મેટલ નહીં, એનું સાધન પડ્યું હોય ને ઉઠાઈ લે.
ક્યાં કને
બાઈક બાઈક પડ્યું નહીં એનું.
બાઈક?
હે
અલ્યા એ તો કોઈ ગધાડું લઈને નહીં આવ્યો, બાઈક ક્યાં લઈને આવે?
તારા ઓલો તો હું પાંચ કિલોમીટર દોડીને આવ્યો છું.
હે ઓહો હા, પાંચ કિલોમીટર દોડીને આવ્યો છે.
હે
વાહ ભાઈ વાહ, કેવા મને કે ભાઈ બંધ મળે ને તો આવો જ મળશે. હવે શું કરશે?
હવે મેટર હોય અહીંયા કહેજે, ઝઘડો હોય અહીંયા કહેજે.
હે એ ઝઘડો તો છે. હે હવે કોઈને કેવું જા તારે હેડ બસ કે હમ લે હેડ જા.
હારો હારે પાણી પાણી પીવડાવી દે.
હા વાહ ભાઈ વાહ, અમારી જોડી તો જેવી છે લણ કેવી
રામ લખન જેવી, રામ લખન જેવી.
આ પેલું નહીં કહેતા એ વાલેડા તમે હોભળો મારી વાત, જીભું તો દરવું નહે, હે દરવું તો જીભું નહે.
હા હા ઊભું નહીં.
વાહ ભાઈ વાહ, વાગે હે?
વાગી જઈ ગયો, વાગી ગઈ.
હા વાંધો નહીં,
ભલે હું આમ બરુકો હોય ગમે હોય, વાગે છે ભાઈબંધ ની બહુ વાગે.
પણ મારા હાથની તો વાગે જ. એટલે વાગે હાથે, એટલે હાસી વાત છે હો.
લે ઓટા રમતો રમતો આવ્યો જો, રમતો રમતો આવ્યો.
હે કેમ હે?
આ તો દડાના શોટ ના મારો જ નહીં એવો એના મારી દો, પણ તું વચ્ચે પડી ગયો.
એટલે હા હા, તે પણ તું દડાને બેટની જગ્યાએ તો પેલું ઉઠાય તો મરી જાય.
એટલે બીવરાણી બતાવવી પડે ભોળા તને. અને સાચું યાર, બરમેન બરમે તો આખું ઉખડ નાખ્યું મેં.
અલ્યા હે
હોવે કદી જિંદગી મેં આટલું બધું વસ્તુ ઉખડી નહીં.
એવું હે?
હોવે દાડ તારા જેવી ભાઈબંધની ના યાર બરમે આવી ગયો તો.
તો ખરે એ આપણે તો બહાર તો ઘણી બળ બતાવે છે, પણ ઘરને ડોશી આગળ કેમ બળ નહીં બતાવતા? હે
એ તો જેમ તેમ તો એ સિંહણ કહેવાય, અને આપણે સિંહ
એવું હે? વાહ ભાઈ વાહ, ઓનું નામ કેવાય રંગ ને.
અને જાગે સંગ. હે
હા, જો આવો રંગ હોય ને તો કદી જાય જ નહીં ને. હા વાહ ભાઈ વાહ,
હા વાહ, કોઈ ગામવાળાની તાકાત નહીં કે આપણો બેનું નામ લે.
વાહ ભાઈ વાહ.
વાઘ હતા ને વાઘરાવાની, અને ગામવાળાને કહી દીધું કે નિમેટ મેં રહેવાનું, નિમેટ ને હેડવાનું.
નહીં છૂટે નહીં છૂટે હાથ રે આ જન્મો જન્મનો સાથ.
ઓ જાના મનો સાથ.
જો આપણી જોડી છે. હા,
હા, આપણે જેથી ભેગા થાય ને એટલે સમજી લેવાનું કે ધૂળ મેં આ રોટતા કરી નાખવી બધાને.
પણ તું પેલા મામા કંસ વાળું ના કરતો.
અરે ના થાય યાર,
ઓવે
બહુ સંભાળી દીધો તે.
ના ના, બહુ બહુ હો, એ પણ બહુ રંગ લાયો હો.
અરે રંગ જોમે ત્યાં જંગ જોમે, અને જ્યાં જંગ જોમે ને અહીંયા ગૂગલ શિવ જ બે જ જંગ જામે ને ના જામે
હા વાહ ભાઈ વાહ, જોમે જોમે. અને આપણું તો હવે કોઈ નોમે જ ના લે.
ના લે લે.
હે,
ગોમ વાળાને ખબર હે કે આ ગુગો રહ્યો ને એ નહીં હારો ગુગો ગાંડો, પણ જેવો ખબર હે વિફરેલો વાઘ હે જેમ તેમ જો
અને કોઈની તાકાત નહીં. આ બવડામાં હવે તારા લીધે બળ આવ્યું છે.
આવ્યું ને.
આયો આયો હો.
એટલે ગુગો હોય ને એને તો એમ સિંહ જેવો કરી નાખે એના ભાઈબંધ ને.
હા ના, ગુગાને ના ભૂલાય.
એટલે
બધું બધું છોડી મેલું પણ ગુગાને ના છોડવું હવે.
એટલે હા ભાઈબંધ તારા માટે તો જાન જીગર ને જીવ હે.
હા.
સારું થયું તમે મને મળી ગયા.
હા કોરે હા કોરે, મને મને મારા કામે જવા દે ને તું.
હા અલ્યા પણ વાત તો સાંભળો.
અરે એક આજ મારું મૂડ ખરાબ કરીને જતો રહ્યો હે, એના જ પથારી ફેરવવાની હે મારે.
અલ્યા મારે મૂડ ખરાબ કરીને જતો રહ્યો.
હું દેવાભાઈને બોલાવવા જ જઉં હું.
હું એ પેલા ગોપાલને બોલાવવા જઉં હું, છોડવાનો નહીં આજે ને.
તને પડી શું?
હા મને પડે, મને કોઈ ખબર નહીં, નામ નહીં આવડતું કોણ હતો, ચોક બાર ગામનો હતો, મારો બેટો મને મારીને જતો રહ્યો.
ના હોય તો હાલ મારે હંગાત ભેગો.
તો હા ચલો.
હા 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 દેવાભાઈ, તમને જ જરૂર ગોતતા હતા અમે યાર. શું થયું?
એટલે ગોપાલભાઈ તમને જ ગોતતા હતા.
અલા યાર શિખર એક કોક છે ગામમાં આવ્યો હે, કંઈક નવો બેટ લઈને ફરે છે ને બધાને એવો ટીપે છે તો અમને બેને ટીપ્યા છે યાર.
ખોદ્યો મને તો કોક બાર ગામનો.
એટલે એની એવી હિંમત કે આપણા ગામની અંદર તમને મારી ગયા.
તો માર્યા એટલે ચેવા
હા,
તો તમે શું કરતા હતા?
માર્યા, અમને તો થાક ધોળાયા હે બરાબર ના.
એટલે હું તો રોડ ઉપર હૂતો હતો તો એમાં એક જણા કે હે ચમ હું તો તારા બાપનો રોડ છે, તો મને તો મારે બેઠે ને બેઠા અને ભગાડ્યા. અને મેં એને ચોખ્ખું કીધું કીધું તું શાંતિ રાખું, મારા માણસો લઈને આવું, બધાને કહીને આવું, તું મને મારી જાય ને પછી આ બદલો તો અમે લઈને જ રહેશે.
ભાગી ના નખાય નહીં.
તો હવે શું કરવું આનું દેવા ભાઈ?
અરે પણ
મારી વાત સાંભળ, એ આ રસ્તે નીકળવાના હે ને, આપણે આજ ઉભું રહેવું હે. એને પેલા કહેવાય નહીં કે દેવાનો ભાઈનો મગજ નહીં હારો
હવે આ બોલવાનો ચાન્સ જ અમને રહ્યો નહીં ને યાર.
નહીં રહ્યો.
તો વાહ, ધોકું લઈને ધોળ્યો જ છે ઈ રહ્યો, સીધો હતો સેપાટે ભાગ્યો.
કઈ વાંધો નહીં, જીજે છત વાત આભાર, કઈ વાંધો નહીં. જીજે છત્રી ને દેવો પાડે ગમે વાળાના બત્રી.
તો
તું હાલ, હવે હું ચિંતા ના કર. હું શું કહું, ભરો ભરો ભરો, મારી વાત સાંભળો.
એમાં એક
તમે બે જણા રોડ પર બેહો, એ નીકળે ને તમે ત્યાં ઊંધી હે ને આ હંતી ઉભા રહી જા, તમે પકડો ને પછી અમે અહીં દેવા માંડી.
હા એવું કરું, પણ એમના હાઈ હાથ છૂટા હે યાર,
ચિંતા ના કર, હું બેઠો તો હું,
હાથ છૂટા હે બહુ જબ્બર.
તું ચિંતા ના કરી, આવશે જ.
કંઈક ને કંઈક હાથમાં હશે તો
આમાં શું હે, એવું હાથમાં હોય તો કઈ ના હોય, હું બેઠો હું એ તો પછી પહોંચી વર્ષું આપણે.
એવું કરશું.
હા, હું શું કહું, તમે બે જણા ઉભા રહો, એ આવે ને આ ધોકા બોકા ના રાખશો, ખાલી શાંતિ ઉભા રહો.
એવું એટલે જતા જતા નામ તો લેશે જ રહી મને લાગે હે ને
હા હા, એટલે એ આવે ને એટલે અમે હે ને સીધા તમારું એ તમને પકડે ને એવા જ અમે એને પકડી લેવું.
એવું.
આ પછી તમે બે જણા હે ને બે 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 કરજો.
હા, અને મને એમ કહેતો હતો એ કે બોલા છે તારા દેવા ફેવાના હું જોઈ લઈશ કે
એવું કઈ વાંધો નહીં, તો હારા પડી આપણા તમે બરાબર.
કઈ વાંધો.
તમે બે જણા ઉભા રહો, અમે હંતી ગયા.
અલ્યા હું તમને કહેતો તો અલ્યા કે હજુ વચમાં ના આવશો, એકદમ તો ભમાયા, બીજી દાન ભમાઈ નાખીશ હો.
મેં તને શું કીધું તું કે અમે જ વચ્ચે ઉભા છું.
ભરે મેલ તું મેલ ભરે.
તું કોણ હે?
પેલા હે ને મારા સામે તમારે પડવું પડશે.
કોણ હે તું?
હા, ઉપર જઈને પૂછ્યા.
હે કોણ તું? અલા પકડ એ, આને પકડ.
અલા ઉપર જઈને પૂછ્યા.
મેં તારા ભાઈને પહેલા જ કીધું તું કે આ મારા બાપાએ ટેક્સ ભરે આ રોડ
તું કોણ?
હા,
ઉપર.
તું કોણ?
અલા પછી શું છે?
તું કોણ હે કાળિયા?
હા, અલા ગુગા,
મેં તને કીધું તું ને કે મારા બાપાએ ટેક્સ ભરેલો છે, તો તું આ રોડ ઉપર ચાલવાની હિંમત કઈ રીતે ચાલી?
હા,
અને ઉપરથી મને મારી નીકળ્યો.
અલા ગુગા બધી શું ચાલે છે? હે,
આ બાજુ તારા લીધે બધું થયું હે. તે મને ઝઘડામાં ના બોલાય ને તો આ પિક્ચર ન જમોત. અને આ ઝઘડો મોટો ઝઘડો કરીને મેલ્યો. આ તે મને કીધું ને કે આ જલ્દી આ ઝઘડો જમ્યો હે, ઝઘડો જમ્યો હે, એ મેં આમના હારે હું વચ્ચે લડીને આવ્યો તો.
ઉલ્લુ ઉલ્લે કે પઠ્ઠે હડકાયા કૂતરા ને આપણે વેહા ના પડાય, તને એટલે તો બુદ્ધિ છે કે નહીં તારામાં?
પણ કાર્ય તારે તો તારે તો ઓલું કરું તો
દેવાભાઈ,
દેવા ભાઈ, દેવા ભાઈ,
મને શાંતિ હા કરો તો.
આ બે નમૂના અમને એમ કહીને ગયા હતા, આર્યો રહ્યો ને આ દોઢ ફૂટ્યો
હે,
એ આગરી ના કરીશ, આગરી ના કરીશ, આગરી ના
નાકાર
એ ભરે
કરીશ.
પટી ગયો.
મારોમાં કોણ હતું તમને?
આર્યો આર્યો,
એ પટી ગયો. અમારા મેટલ હવે પટી ગઈ આખી,
પતી ગયું કાકા.
હા હા, તો તું સાઈડમાં રહી જા, તું સાઈડ ઉપર રહે.
પટી ગઈ પટી ગઈ. કેમ સાઈડ માં એટલે?
તું સાઈડમાં આવતો રહે, તારા જોડે કોઈ મેટલ નહીં અમારે.
આને આને પકડ ભોલા, આને આને પકડ.
એ હેડ લા, હેડ હેડ. અલા ગુગાના હાથ તો અડાડો.
હા
પકડો પકડો,
બસ ભલે પડે બે હીરો સહી રહ્યો.
બે જા બે જાય બે જાય તો
બે
પણ મારો હક નહીં.
આને દે આને.
એને તો એને બહુ ચાકલાવીરી કરતો હતો, બહુ ચાકલાવીરી.
આ તો વહુનો વખન ડાલનો ડોખો, આ કૂતરા અડકાયા જેથી સિદ્ધભાઈ ના આયો આયરો. ઓ તારા ભલા થાય.
એ ચા ચિયા ચિયા ગામના હો, ચિયા ગામના હો?
હા અલ્યા ગોમના.
હા હા,
એ બાપા, એ તમે ગોમની તો વાત ના પૂછો. અલ્યા અમે તો હેજે વેજે આવતા હતા ને આ મૂર્ખો જ્યાંથી આ તમને બધાને હેરાન કરીને આવે મને ખબર નહીં.
તું બંથા, તારા લીધે બધું થયું, તું બંથા.
હું શું
હા એ
એ મને હાકરે ના હોય ને.
ભાઈ બદલી કરવી ને તો આવી ના કરવી. આ તો નુગરો લેકડ્યો, હવે બધું મારા ઉપર ઢોળવા માંડ્યો. ઓને તો આજે નહીં ભેગો રાખો કે કાલે નહીં રાખો. વાહ ભાઈ વાહ, ગુગા તારે તો અપરંપાર લીલા છે હો.
હું તારું નામ શું હે એ પેલા બોલ.
હા મારું નામ, મારું નામ તો શિવાજી ડોન.
હા હા
શિવાજી ડોન.
હા હા,
અલ્યા ડોન ની ડોન નહીં, નામ એવું છે મારું. લ્યા મારું.
આનું નામ શું? આ ભરે મૂકી દે ને, મૂકી દે. તારું નામ બોલ.
માર નામ માર નામ મને આમ તો એમ કહે કે વિફરેલો વાઘ,
હા
શીનો વાઘ,
હા અલ્યા એમ લે, એ એ આ વિફરેલો વાઘ નહીં, વિફરેલો ભૂંડ છે લ્યા.
શીનો વાઘ.
વિફરેલો ગુગો હું વાઘ હું વાઘ.
હા
હા, તો વાઘ વાઘ ચીનો કે, વાઘ ચીનો કે
બાવન બજારમાં એક
હા હા
એ વાઘ ચીનો કે, વાઘ ચીનો કે, આ વાઘ ચીનો કે.
કાર્ય કાર્ય તારા લીધે થયો વધુ. આ તે મને હાકરે ના હોય ને તો માર ના પડો.
હું તો પટ્ટી ભરું એટલી વાર છે હો.
તું આમ જા, હું આમ જાઉં.
ના હવે પટ્ટી ભરવી જ છે બસ.
પછા પછા પછા
હા બરાબર. હા હા
બોલે એ ગામનું ગામનું નામ દો પેલા.
ગામનું આ ઉઠ પરી હવે.
હા, ઉઠ પડી ના હો તો ખબર નહીં કે આ બાજુ વાળું ગામ માથા ભારે હે. હા,
હા હવે કેને ખબર હતી?
હા, દેવો જીજે છત્રી અને દેવો પાડે ભલ ભના બત્રી.
હે
તું ઓળખતો નહીં?
હવે જે હોય, હવે જે હોય.
હા, જે હોય નહીં.
હે તો
હવે કેવું લાગ્યું?
હા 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 એટલે આ ડાબડું મૂડો ક્યાંથી આવ્યો વસમાં દાલ મેં કાળું કરવા?
પેલો રંગ જોમે ને મેટલ જોમે કો કો શું છે મળ્યા ને બે માથારા.
તો જા હેડ હવે, પટી ગયો, પટી ગયું, જા હેડ. મજા હેડ
હા
તું આખો રે, તું આખો રે, નકર તને તો ભમાઈ નાખી, સમજો ને.
હવે.
હા, આ બધા મારા ભયો જ છે.
હે
ભયો હોય ને તો ભયો, બાકી આ તો તમે બધા ભેરા હતા ને,
વાહ ભાઈ વાહ, આ એક કુતરા ગિલગુડિયા બધા ભેગા છે હો. હવે રંગ જમશે, ઓથી ભાગો.
આ તો તમે બધા ભેરા હો ને, બાકી એકલા મળજો અમારા ગામમાં ઉઠ ફરી હામું.
હાલો હાલો હાલો, હવે એ પકડી લો, અમને ગામ ભેગા કરી આવો.
બધાને ઉઠાઈ ના દઉં ને તો કેજો.
ના ના નહીં કે આવું પટી ગયું હવે અમારે,
લો, આને પકડો, હાલો, આને પકડો, હાલો.
પતી ગયું પણ હવે.
પટી ગયું. ગુગા ગુગા તો જા, હું આવું.
હા,
નહીં એમ તો પતશે નહીં.
હાલે ઉઠાવ,
અમારે પકડો ઓલાને, ઓલા મૂર્તિયાને પકડો.
લેતા લે લેતા લેતા એનો ભાઈ બહેન એટલે પાછો જ આવશે ઈ.
આઈ જા,
હાલ
એટલે એ મારો ભાઈ છે, એ બધું પટાઈ દે.
સીધી રીતે આઈ જા.
હે એટલે ભાઈ પટાઈ ગયા હે.
એ કિરીટ ઉઠાઈ લઈને દાદા
ના ના એ બાપા, આવા પૈડા તારે કોઈ નતા તીડ્યા.
ઉઠાવો ઉઠાવો,
એમ નહીં, એમ નહીં, આવ દેડી લાવ.
બસ
એ હે
આને એક એક ટાંકો પકડી લાવ કિરીટભાઈ.
ઉઠાવો,
પકડો.
ઉઠાવો ઉઠાવો.
એ હું ઉચકી લો તમે એને.
બસ. નવા આયા.
અલા વાહ ભાઈ વાહ,
પકડો લડો પકડો.
ઓને કહેવાય, ઓને કહેવાય ગોમે વરઘોડું કાઢ્યું હો.
મારી માની સોગન, આ બંકો બકરી થઈ ગયા હવે. એ લખો દે ટકા વાગ્યો.
તું બહુ બહુ ચાકલા વેરી કરતો જ નહીં.
શું ખાય હેલા? હા,
હા, હું તો કઈ ખીચડી ખાવ, કઢી ખાવ.
તો આટલો બધો વજન હોય? હા, આટલો બધો વજન હોય? હા
આ તો પેની સાસ ખાધી ને એટલે માખણ વાળી આવે ને,
હા, હવે નામ લઈશ સારું, મારા ભાઈનું કોઈનું નામ લઈશ? ચાલ સોરી કે
એકલા મળે તો એકલા મળી જો તો ભમાઈ ના નાખું ત્યાં છે મને.
બે ને ધોડાવો દેવા ભાઈ, બે ને ધોડાવો, બે ને બે ને
હજુ બાબાની વાત.
આ નહીં ભમાવું,
ધોડાવો, ઓલાને
હા,
નહીં ભમાવું, નહીં ભમાવું.
ધોડાવો, ઓલા કારિયાને ધોડાવો, બે ને ધોડાવો, બે ને ઉદ્દેશ કરાવો.
અહીંયા આ બાજુ આય,
પટી ગયું.
પતી ગયું, પતી ગયું, પતી ગયું.
આ બાજુ બે બે જણા ભરો.
પણ
ચલો સોરી કહો, સોરી બે ની
ના તમે ચા પાઈ જરા,
કાન પકડો, કાન કાન પકડો બે.
ચા ચા
ચા પાવા તમે
માફી માંગ,
એ કાન પકડો, કાન
ક્યાં ના?
માફી માંગ,
અલ્યા માફી હોય, માફી ના માફી ના હોય.
એ માફી માગી લે તું, માફી માગી, માફી માગી લે ને કે આપણી આબરૂ ના ધધા કરાતા.
મુશલા માગો માતું ને કઈ. અરે જ્યાં બધા તેલ પીવા, મારે માફી ના માગવાની હોય. હેડ ઉલ્લુ કે પઠ્ઠે.
માગી લે, તું માગી લે, હું નહીં માગવાનો.
મને હે તું માગી લે. હે
માફી માંગ, માફી માફી માંગ.
હું માગું તો
હા, માફી માગ.
માચી, હવે માચી માફી પાવર કરતો
તું માગી.
હું રોડ ઉપર હુતા હતા ને મને માર્યો.
હતો.
સોરી બોલ.
હે
થઈ ગયા સીતુડા જેવા.
સોરી બસ.
બે હેરો હેરો ભૈયા, હેરો ભૈયા, હું શું કહું છું?
હે હા
માફી માંગ કા માફી કા સોરી, બેવાનો હાથ
હે
કાન પકડો, એ
એક જ કાફી.
એ સોરી બસ.
એ સોરી
કાન પકડો બે,
હે
કાન પકડે, ફટાફટ કાન પકડ.
બે કાન પકડો.
ઉભ બેઠા કર,
એ મારા નહીં, તારા.
તું બેઠા કર.
કેલા
અલા
સોરી સોરી,
હા સોરી.
કહી દો કે હવે કોઈ દાડો સામે નહીં આવી.
હા મને માફ કરી દેજે.
મન માફ કરી દેજે.
એ આ બાજુ, આ બાજુ, આ બાજુ,
હા એ બાજુ
અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દેજો.
આ બસ
બસ.
નીકળો.
નીકળો.
સેપટો લો, હાલો.
અરે
કર
બસ આવા મળતા નહીં, એકલા નકા પાડી દે.
ઉલ્લુ કે પઠ્ઠે, તને હું એ એક જણાની મેડલ પટાવવાનો કીધું હતું તો રસ્તામાં કેટલી બધી મેડલ કરીને આવ્યો છે. આ બધા કૂતરા ક્યાંથી?
ખરિયા તું બંધ થા, ખરિયા
તું ઓછો રે હવે હો, તારા મનમાં તો એવું ના સમજતો.
તું ઓછો રે, ભાઈબંધી ભૂલી જઈશ હો.
વાત કરે હેડ હેડ વાત કરે. અલ્યા ભૂલી ગયા હવે અમે ભાઈબંધી તારી શું રાખવાની હોય?
તારા લીધે આ ગામના કૂતરા ખીચવાડા પડે મારા, તારા લીધે.
તું તો નુગરો લે લ્યો વાત કરે છે. અલ્યા નુગરો છે તું તો.
તું નુગરો
આવી રીતે તો અમાર ખવરાઈ હેજી વેજી વાત કરે છે. હવે પગના ઠેકાણા નહીં રહ્યા.
તારા લીધે માર ખાધી હે, મારા લીધે નહીં કઈ.
હેડ હેડ સોનો મનો તો આવા ભાઈબંધ ના રાખતી. હેડ માર છેટો થઈ જાય. હેડ.
ના ભાઈબંધ, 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 ભાઈબંધ.
ના ના માર નહીં રાખે.
હવે તારા લીધે થયું, તારા લીધે થયું, મારા લીધે નહીં, તારા લીધે.
ના ના શું તું ઓછો રે લ્યા, તારા લીધે શું છે વાત કરે છે. હવે કોકના અડતા ના એ ગામના આવતા હોય તો શું લાયા?
બંધ થાવ લખ કામ ના આવે.
એ ગુગા, શું કર્યું તે?
ગુગા
કશું નહીં, આ તો હું તમને કહેતો હતો ને કે ભમાઈ આવીશ, ભમાઈ આવ્યો ને.
એટલે બંકાના કોઈ ડંકા વગાડી દીધા લાગે. પરસાદી બરસાદી તો નહીં આલી ને? આમ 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 હેડતો તો
એ તો હવે ગુગાન પૂછો, ગુગાન પૂછો.
આ આલી
દબા બરાબર.
આ બંકાના વગાડી દીધા ડંકા.
હમણાં તો કશું ના થાય.
એ તો એ રહ્યા ને એ હાથ હતા અને અમે બે હતા. બાકી એ રહ્યા બે હોત ને તો આ ગુગો મણમેઠે મેલો નતો. તમને ખબર હે ને, ગુગાના ઠેબે ચડે ને એ ઠેકાણે જ થઈ જાય.
પણ આપણે ઝઘડા કરવાનો ફાયદો હું?
મૂરખ નો એટલે મૂરખ નો સરદાર છે. એ કૂતરું તો વેહા પડે ને તો સાલે, પણ આ તો ચેડી પાંચ છ કૂતરા વેહા પડ્યો તો. એટલે પાંચ છ કૂતરા વેહા પડે ને તો એકલું કૂતરું ગમે તેવું હોય તો દસ કૂતરા ના પાછું પાડે.
આ ગુગો રહ્યો ને,
બંધા બંધા તારા લીધે થયું હોય બધું.
હેડ હેડ વાત કરે.
આ ગુગો રહ્યો ને ગુગો, એ નાનું છોકરું, પણ તમને ફોન નહીં પડતી કે આપણે મેટરમાં જવાય કે ના જવાય.
એટલે આને ભાઈબંધી ના કરાય, તારી મારી ભાઈબંધી છૂટી જા.
હા તો ઝઘડા મૂકી દો હવે તો તમારે
વાત કરે ના ના માર બીજા છે તો મેલ દે, મને દુખાવો છે તો ખભે.
ભાઈબંધ તો આજે છૂટી નહીં થાય, કાલે છૂટી નહીં. માર ખાવશો ને માર ખાતા રહેવો ને મારતા રહેવો.
સારું હેડો.
પેલે વાત કરે છે, મેરકી દવા આવી હતી ઓવે. અને હવે આવું ના કરતો, ભાઈબંધી રાખવી હોય ને તો આવું ના કરતો. તને ચોખ્ખી વાત કહી દઉં ને, તારી મારી ભાઈબંધી નહીં રહે હવે.
હવે તો જીમ ચાલુ કરી નાખીશ.
હે હા
હાથ હતા ને એ હાથે હાથને ના ઉલાડું ને તો મારું નામ ગુગો નહીં.
અલા એ ઈ શું વળી જીમ એટલે એટલે કેવી રીતે?
જીમ બોડી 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 બનાવવાનું ચાલુ કરી દઈશ. એ તો તમે તને ના ખાવો પડે, તને ના ખાવો પડે એમ.
એટલે પછી કેવી રીતે મને શીખવાડે? તો પછી તું એકલો કો હાથન પાડીશ
એટલે એકને હાથ પાડી તારી જરૂર નહીં પડે હે.
તો તો બરાબર છે. હેડ.